જમ્મુ કાશ્મીરના પહેલગામ વિસ્તારમાં થયેલા ઘાતકી આતંકી હુમલાના જવાબમાં ભારતીય સેનાએ દેખાડેલા અસાધારણ શૌર્ય અને બલિદાનની યાદમાં સમગ્ર દેશભરમાં તિરંગા યાત્રાઓનું આયોજન થઈ રહ્યું છે. જે અંતર્ગત ભરૂચ જિલ્લાના ભોલાવ વિસ્તારમાં આજે વિશાળ તિરંગા યાત્રા યોજાઈ હતી. ભાજપના જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી, માજી ધારાસભ્ય દુષ્યંત પટેલ, નીરવ પટેલ, દિવ્યેશ પટેલ સહિતના આગેવાનીમાં તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં 1200 ફૂટ લાંબા ભવ્ય તિરંગા સાથે શહેરીજનો તથા વિવિધ સમાજો અને સંગઠનોના પ્રતિનિધિઓ ઉત્સાહપૂર્વક જોડાયા હતા. યાત્રાની શરૂઆત તુલસીધામથી થઈ હતી અને ત્યાંથી સોમનાથ મહાદેવ મંદિર સુધી દેશભક્તિની ગુંજ ગુંજતી રહી હતી.
22 એપ્રિલના રોજ દેશના કાશ્મીરમાં આવેલા પહેલગામમાં આપણા દેશના 26 જેટલા પર્યટકોને આતંકવાદીઓએ તેમનું નામ પૂછીને અને એમનો ધર્મ પૂછીને પર્યટકોના બાળકો અને પત્નીની સામે ગોળી મારી અને નિર્મમ હત્યા કરી. એનાથી સમગ્ર દેશ અને સમગ્ર વિશ્વ આખું હચમચી ઉઠ્યું અને આવા નિર્મમ હત્યાની સામે પગલાં લેવાનું આપણા દેશના વડાપ્રધાને નક્કી કર્યું અને કહ્યું કે આતંકવાદીઓ કલ્પના પણ નહીં કરી શકે એ ભાષામાં એમને જવાબ આપીશું. અને તુરંત આપણી દેશની ત્રણેય પાંખોને તૈયાર કરી અને પાકિસ્તાનમાં જે આતંકવાદીઓના અડ્ડા આવેલા છે એને નેસ્ત નાબૂદ કર્યા. પાકિસ્તાનમાં આ આતંકવાદીઓના 100 જેટલા લોકોનો ખાત્મો બોલાવ્યો અને આપણું ઓપરેશન, જે ઓપરેશન સિંદૂરના નામે હતું, એ સફળ થયું. આ ઓપરેશન સિંદૂરને સાર્થક કરવા માટે, આપણા દેશના જવાનોને બિરદાવવા માટે સમગ્ર દેશભરમાં તિરંગા યાત્રાઓ યોજાઈ અને એ પ્રમાણે ભરૂચ જિલ્લામાં પણ યાત્રા યોજાઈ. અને આજે ભોલાવમાં 1200 ફૂટ લાંબો ધ્વજ, અનેક લોકો એમાં સામેલ હતા. પોલીસ જવાનો, હોમગાર્ડ્સ, માજી સૈનિકો અને સ્થાનિક લોકો, ભરૂચ શહેરના અને જિલ્લાના લોકો, તમામ રાજકીય પક્ષના લોકો, તમામ જ્ઞાતિ જાતિ અને ધર્મના લોકો આ યાત્રામાં જોડાયા. આ યાત્રાને ખૂબ જ સફળ બનાવી. સૌનો ખૂબ ખૂબ આભાર.